એકત્રીસ જુલાઈથી દેવગુરુ કરશે નક્ષત્ર પરિવર્તન. તો આવો જાણીએ મેષથી મીન કઈ રાશિઓને લાભ, કોને થઈ શકે છે નુકસાન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિ વૈદિક જ્યોતિષમાં વિશેષ સ્થાન ધરાવે છે. ગુરુની કૃપાથી વ્યક્તિનો ભાગ્યોદય થાય છે. ગુરુને જ્ઞાન, શિક્ષક, સંતાન, મોટાભાઈ, શિક્ષણ, ધાર્મિક કાર્ય, પવિત્ર સ્થાન, દાન, ધન, પુણ્ય અને વૃદ્ધિના કારક માનવામાં આવે છે. ગુરુ સિત્યાવીસ નક્ષત્રોમાં પુનર્વસુ, વિશાખા અને પૂર્વા ભાદ્રપદા નક્ષત્રના સ્વામી છે. હાલ ગુરુ મેષ રાશિમાં વિરાજમાન છે અને એકત્રીસ જુલાઈએ ગુરુની ચાલ બદલશે. એકત્રીસ જુલાઈએ ગુરુ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે કેટલાક રાશિના જાતકોનો ભાગ્યોદય થશે, જ્યારે કેટલીક રાશિના જાતકોને સાવધાન રહેવું પડશે. ત્યારે આપણે આ વિડીયોમાં જાણીશું કે ગુરુની બદલાતી ચાલથી કઈ રાશિઓને ભાગ્યોદય થશે અને કઈ રાશિના જાતકોને નુકસાન થઈ શકે છે, માટે સાવધાન રહેવું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના જાતકો, તમારા મનમાં અગોચરથી ઉતાર ચઢાવ રહેશે. તમે પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેજો. ધંધામાં અવરોધો આવી શકે છે અને આવકમાં ઘટાડો થવો સંભવ બનશે, માટે આવકને લઈ અને ચિંતિત રહી શકો છો. હવે વાત કરીએ વૃષભ રાશિની. તમારા મનમાં આશા અને નિરાશાની લાગણીઓ આવી શકે છે. ધર્મ પ્રત્યે તમારો આદર વધશે. તમને શૈક્ષણિક કાર્યમાં સફળતા મળશે તેમજ સંતાન તરફથી સુખદ પરિણામો, સુખદ સમાચારો મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમારું મન વ્યથિત રહેશે. તમે કોઈ અજાણ્યા ડરથી પરેશાન થઈ શકો છો. તમારી માતાની તબિયતનું ધ્યાન રાખજો. તમારું જીવન પીડાદાયક બની શકે છે. તમને તમારા પિતાનો સહયોગ આ સમય અવધિમાં મળતો જણાશે. કર્ક રાશિ. બિઝનેસમાં પરિવર્તન આવી શકે છે. તમને પિતા અને મોટા ભાઈ બહેનો તરફથી આર્થિક સહયોગ મળી શકે છે. વધુ દોડધામ આ સમય અવધિમાં રહેશે. તમારા લાઈફ પાર્ટનરનું ધ્યાન રાખજો. સિંહ રાશિ. આત્મસંયમ રાખવો જરૂરી છે. તમારી લાગણીઓને કંટ્રોલ કરજો. વાતચીતમાં ધીરજ રાખજો. તમારી નોકરીમાં બદલાવ આવી શકે છે. તમારો ખર્ચ પણ સિંહ રાશિના જાતકો વધતો જણાશે. તમે કોઈ અન્ય જગ્યાએ શિફ્ટ થઈ શકો છો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, તમારા મનમાં ઉતાર ચઢાવ આ સમય અવધિમાં આવતા રહેશે. તમને તમારી માતાનો સહયોગ મળશે. તમારા બિઝનેસમાં મુશ્કેલી આવી શકે છે. તમને તમારા મિત્રોનો સહયોગ મળશે. તમારા લાઈફ પાર્ટનરના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો.
તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમારે આત્મસંયમ રાખવો જરૂરી છે. નકામો ગુસ્સો અને દલીલો કરવાનું ટાળજો. તમે બિઝનેસમાં વધુ વ્યસ્ત રહી શકો છો. આ સમય દરમિયાન વધુ પરિશ્રમ કરવો પડી શકે છે. તમને ધન લાભની તકો પણ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, આ સમય અવધિમાં નકામો ગુસ્સો કરવાનું ટાળજો. તેમજ નોકરીમાં અધિકારીઓ સાથે સુમેળ જાળવવો જરૂરી છે. નકામો વાદ વિવાદ કરવાનું બિલકુલ ટાળજો. નોકરીમાં તમને પ્રગતિની તક મળી શકે છે. તમને વિદેશ પ્રવાસની તકો પણ મળશે. ધન રાશિ. ધન રાશિના જાતકો, તમને નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. કામ વધુ રહેશે. તમને તમારા બિઝનેસના વિસ્તરણ માટે પરિવારના કોઈ વડીલ પાસેથી પૈસા પણ મળી શકે છે. મકર રાશિ. વાતચીત કરવામાં તટસ્થતા જાળવજો. બિઝનેસમાં તમને કોઈ મિત્રોનો સહયોગ મળી શકે છે. મકર રાશિના જાતકો, બિઝનેસ માટે વિદેશ યાત્રાના યોગ પણ બની રહ્યા છે. તમને ટ્રાવેલિંગ કરવાથી લાભ થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનું આ સમય અવધિમાં મન પરેશાન રહી શકે છે. તટસ્થ રહેજો. કોઈ ફેમિલી બિઝનેસની શરૂઆત થઈ શકે છે. તમને પરિવારનો સાથ અને સહયોગ મળી શકે છે. શૈક્ષણિક કામમાં સમસ્યા ઊભી થઈ શકે છે, માટે સાવધાન રહેજો. મીન રાશિ. મીન રાશિના જાતકો, તમારું મન પરેશાન રહેશે. તમારા ઘર પરિવારમાં ધાર્મિક કાર્ય થઈ શકે છે. તમને ભેટમાં કપડાં મળી શકે છે. ખાણીપીણીમાં રસ રહેશે અને તમારો ખર્ચ વધતો જણાશે. તો મેષથી લઈ અને મીન રાશિના જાતકો, તમારી રાશિ પર એકત્રીસ જુલાઈથી ગુરુનો નક્ષત્ર પરિવર્તનનો કંઈક આવો રહેશે પ્રભાવ. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.